નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મંદિર ઝગમગી ઉઠ્યું. બાયડ સહિત ગામોમાં ત્રીજા નોરતે માતાજીના મંદિરો રોશનીથી ઝગમગી ઉઠ્યા. વડગામડા નવરાત્રી ગરબા મહોત્સવમાં ચોથા નોરતે ખેલૈયાઓને ભારે ભીડ. ખેલૈયાઓ અવનવા વસ્ત્રોમાં સજ્જ થઈ ગરબે ઘૂમી ઉઠ્યા. રિઝલ્ટ અને ઇન્ટરવ્યૂ નવેમ્બરના ત્રીજા ચોથા સપ્તાહમાં. જીટીયુમાં પીએચડીની ત્રણસો બેઠક માટે પંદર ઓક્ટોબર સુધી તક. ચોમાસાની વિદાય બાદ ગુજરાતીઓને શેકાવાનો વારો. રાજ્યના કેટલાક જિલ્લાઓનું મહત્તમ તાપમાન અડત્રીસ ડિગ્રી પાર જશે. લો પ્રેશર વરસાદ લાવી શકે. દશેરા પછી વરસાદનો રાઉન્ડ શક્ય. બારથી ચૌદ ઓક્ટોબર વચ્ચે આગાહી. સમાચારોની શરૂઆત કરીએ તો માત્ર ભાવનગર જિલ્લા માટે જ નહીં પરંતુ સમગ્ર ગુજરાત રાજ્યમાં દાયકાઓથી કપાસ અને મગફળીનું વાવેતર ખેડૂતોની આર્થિક સમૃદ્ધિના દ્વાર બની રહ્યા છે અને ગુજરાતમાં કેલ ખરીફ ચોમાસું વાવેતર થાય છે તેમાં આ બે પાકના વાવેતરનો ફાળો જ પચાસ ટકાથી વધુ છે. ભાવનગર જિલ્લા સહિત ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા જ્યારે હવે ચોમાસું સત્તાવાર રીતે પૂર્ણ થયેલું જાહેર કરાયું છે ત્યારે બે હજાર પંદરથી બે હજાર ચોવીસ સુધીના છેલ્લા દસ વર્ષના ચોમાસાનું વિશ્લેષણ કરીએ તો આ દસ વર્ષના ચોમાસામાં સાત ચોમાસામાં તો જિલ્લામાં સો ટકાથી વધુ વરસાદ વરસ્યો છે. જસદણમાં વહેલી સવારે શિયાળા પહેલા જ સતત બીજા દિવસે ગાઢ ધુમ્મસ જોવા મળતા લોકોને મિશ્ર ઋતુનો અનુભવ થયો હતો. એક બાજુ સવારે ઠંડીનું વાતાવરણ અને બપોરના સમયે ગરમીનું વાતાવરણ જોવા મળતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અત્યાર સુધી તમામ ફેકલ્ટીમાં લેવાતી પરીક્ષામાં સિત્તેર માર્ક્સનું પેપર લેવાતું હતું, જેના માટે ચોવીસ પાનાની મુખ્ય ઉત્તરવહી વિદ્યાર્થીઓને લખવા માટે આપવામાં આવતી હતી. પરંતુ હવે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ પ્રમાણે તમામ ફેકલ્ટીમાં પચાસ માર્ક્સની થિયરી અને પચાસ માર્ક્સની પ્રેક્ટિકલ એવી નવી સિસ્ટમથી પરીક્ષા લેવાની છે. બીજી તરફ વાત કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અગાઉ મળેલી તેમજ આઈક્યુએસીની બેઠકમાં ગુણવત્તાયુક્ત સંશોધન થાય અને યુવા પ્રોફેસરોને પ્રોત્સાહિત કરવા માટે સીડમની પ્રોજેક્ટની જોગવાઈ કરી હતી, જેમાં પ્રોફેસરોને અસરકારક સંશોધન કરવા માટે રૂપિયા એક લાખ સુધીની રકમ આપવામાં આવશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કાયમી કુલપતિ તરીકે પૂર્વ કુલપતિ ડોક્ટર નીતિન પેથાણીનું નામ ફરી ચર્ચામાં આવ્યું છે. આ ઉપરાંત આ જ યુનિવર્સિટીના બાયોસાયન્સ ભવનના અધ્યક્ષ ડોક્ટર રમેશ કોઠારી અને એમબીએ ભવનના ડોક્ટર તેમજ હેડ ડોક્ટર સંજય ભાયાણી ઉપરાંત હાલના કાર્યકારી કુલપતિ ડોક્ટર કમલ ડોડિયાનું નામ પણ ચર્ચામાં આવ્યું છે. મેક ઇન ઇન્ડિયા અંતર્ગત ડિફેન્સના કાર્ગો પ્લેન સી બસો પંચાણું વડોદરા એરપોર્ટ ખાતેની જગ્યામાં એસેમ્બલ કરવા માટે તાતા અને એરબસ કંપની દ્વારા સંયુક્તપણે કામગીરી કરવામાં આવનાર છે. વડોદરા એરપોર્ટ પાસેની જગ્યામાં પ્લેન એસેમ્બલ કરવા માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું છે અને ટૂંક સમયમાં તેનું અનાવરણ કરવામાં આવશે. નવરાત્રી પછી વરસાદનો વધુ એક રાઉન્ડ આવી શકે છે. સંભવતઃ દશેરાથી ત્રણ દિવસ સુધી એટલે કે બારથી ચૌદ ઓક્ટોબર દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં સંભાવના છે. અરબી સમુદ્રમાં એક લો પ્રેશર સિસ્ટમ બની રહી છે. રાજ્યમાં દિવસે ને દિવસે ગરમીનો પારો ઊંચે ચડતો જાય છે, ત્યારે હજુ પણ આગામી દિવસોમાં તાપમાન વધે તેવી શક્યતાઓ છે. પરંતુ અમદાવાદમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન સામાન્ય કરતાં ઝીરો પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન ઓછું નોંધાઈને પાંત્રીસ ડિગ્રીએ પહોંચ્યું હતું. જીટીયુની પીએચડીમાં પ્રવેશ માટે રજીસ્ટ્રેશન પંદર ઓક્ટોબર સુધીમાં કરાશે. વિવિધ વિદ્યાશાખાની બેઠકો પર પ્રવેશ માટેનો કાર્યક્રમ જાહેર કરાયો છે. વિવિધ બ્રાન્ચમાં વિવિધ વિષયોના પીએચડીના કોર્સીસની બેઠકો પર પીએચડી એડમિશન બે હજાર ચોવીસ પચીસના એડમિશન માટેની જાહેરાત કરવામાં આવી છે. સાબરકાંઠાના વડગામડા નવરાત્રી ગરબા મહોત્સવમાં ચોથા નોરતે ખેલૈયાઓને ભારે ભીડ જોવા મળી, તો ખેલૈયાઓ અવનવા વસ્ત્રોમાં સજ્જ થઈ અવનવી સ્ટાઇલમાં ગરબે રમી માની આરાધના કરી ગરબાની રમઝટ બોલાવી હતી. સમગ્ર દેશમાં નવરાત્રી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. લોકો જોરશોરથી ગરબા રમી રહ્યા છે, ત્યારે વડગામડા ગામે પણ લોકો નવરાત્રીની ધામધૂમથી ઉજવણી કરી રહ્યા છે. ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેમાં ગરબે ઘૂમવા માટે ભાઈઓ બહેનોમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. નવરાત્રીના દિવસો જેમ જેમ વીતતા જાય છે તેમ ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. માધ્ય શક્તિની આરાધનાનું પર્વ નવરાત્રીના ચોથા નોરતે ઠેર ઠેર ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી હતી. જેમાં સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાનું વડગામડા ગામ, જે જ્યાં અંદાજિત આઠસોની વસ્તી ધરાવતું આ ગામ છે, તો ગામમાં નવરાત્રી ચોકમાં છેલ્લા ત્રીસ વર્ષ કરતા વધુ સમયથી મા આદ્યશક્તિની આરાધનાના પર્વ નવરાત્રી પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે આ નવરાત્રી મહોત્સવમાં દસ દિવસ સૌપ્રથમ ભાઈઓ બહેનો ચાચર ચોકમાં ગરબાની રમઝટ બોલાવે છે અને ત્યારબાદ રોજે રોજ ગામના લોકો ભેગા મળી આરતીનો હજારો રૂપિયાનો ચઢાવો બોલાવીને માની આરતી બોલી તેમજ ચઢાવો બોલી માની આરતી ઉતારવાનો લાહવો લે છે. ત્યારે વડગામડા ગામે મા આદ્યશક્તિની આરાધનાના પર્વ નવરાત્રીના ચોથા નોરતે ખેલૈયાઓએ ગરબાની રંગત જમાવી હતી અને અલગ અલગ ચણિયાચોળી, ધોતી, કુર્તા, પાઘડી અને કેડિયામાં સજ્જ થઈ ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી હતી.
અમારું લગભગ આ ગામની અંદર નવરાત્રિ મહોત્સવમાં ત્રીસ વર્ષથી આ રીતનું આયોજન સતત અમે કરતા રહીએ છીએ અને અવનવા નાસ્તા તથા કાયમી માતાજીની આરતીનો ચઢાવો અને ઉતારી આરતી ઉતારી અને સરસ મજાનું આયોજન કરીને ગરબા રમાય છે અને સુંદર આયોજન કરી અને આ કમિટી દ્વારા વેશભૂષાનો પણ કાર્યક્રમ થાય છે અને રોજ માતાજીના આ રીતે ગરબા રમી અને આયોજન સરસ મજાનું કરીએ છીએ.
વડગામડાની અંદર નવરાત્રિ મહોત્સવ એટલો બધો ખૂબ જ ધામધૂમથી મનાવાય છે કે વડગામડાની અંદર બાળકોથી માંડી અને વડીલો સુધી દરેક દરેક વ્યક્તિ નવરાત્રિની અંદર જોડાય છે અને ખૂબ જ ઉત્સાહથી શારીરિક શ્રમ હોવા છતાં, ઘરકામ ખેતીકામમાં થાકેલી બહેનો હોવા છતાં મા જગદંબાની ઉપાસના માત્ર મોજશોખ માટે જ નવરાત્રિ રમતા નથી, મા જગદંબાની ઉપાસના ગણી અને મનના પૂરા ઉત્સાહ અને આનંદથી આ લોકો નવરાત્રિનો મહોત્સવ ઉજવતા રહેલા છે.
વાહ, અમારું સૈયર ગ્રુપ અમને દેખવું છે.
અને કોઈ પણ અડચણ વગર મા જગદંબા નવરાત્રિની અંદર આખા ગામનું શારીરિક શારીરિક માનસિક ને આર્થિક સમૃદ્ધિ રાખી અને બધાની અંદર તેજ પૂરતા રહેલા છે.
બાયડ તાલુકામાં નવલા નોરતા શરૂ થતા માઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શહેરોમાં અને ગામડાઓમાં પણ માઈ ભક્તો દ્વારા ત્રીજા નોરતે પૂજન અર્ચન કરી ભક્તિભાવ સાથે માતાજીની મહાઆરતી કરવામાં આવી હતી. શહેરો અને ગામડાઓમાં મંદિરો અને નવરાત્રી મહોત્સવને ભવ્ય રોશનીથી શણગારવામાં આવ્યા છે, જેના ભાગરૂપે બાયડ તાલુકાના ચોયલામાં બાળકી દ્વારા શ્રી મહાકાલી માતાજી મંદિર ચોયલામાં આરતી કરવામાં આવી હતી. મંદિરના પૂજારી બુધાભાઈ તથા શ્રી મહાકાળી માતાજી મંદિર પરિવાર દ્વારા માતાજીને અલંકારિક વસ્ત્રો અને આભૂષણોથી સજ્જ કરાયા હતા. યુવાનોએ કરેલી રોશનીથી રાત્રિ સમયે માતાજીનું મંદિર ઝગમગી ઉઠ્યું હતું. તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.